શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમીના દિવસે, શ્રાવણ વદ આઠમના દિવસે જન્માષ્ટમી વ્રત કથા કહીશું, વ્રતની વિધિ કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. જન્માષ્ટમી વ્રત, વ્રતની વિધિ. શ્રાવણ વદ આઠમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. તે દિવસે ભગવાન શ્રી કૃષ્ણની કથા વાર્તા સાંભળવી તથા મંદિરમાં જઈ સ્તુતિ ભજનો ગાવા. રાત્રે 12 વાગ્યે શ્રી કૃષ્ણનો જન્મ થતાં ઉત્સવ ઉજવવો. આખો દિવસ ઉપવાસ કરો અને બીજે દિવસે પારણા કરવા. મથુરાના રાજા કંસને દેવકી અને વાસુદેવ નામે બેન બનેવી હતા. એકવાર નારદ મુનિએ કંસ રાજાનું ભવિષ્ય ભાગતા કહેલું કે તારી બહેન દેવકીનું આઠમું સંતાન તારા મૃત્યુનું કારણ બનશે. આકાશવાણી દ્વારા પણ કંસને આવી સૂચના પ્રાપ્ત થઈ હતી. આથી કંસ રાજાએ ગુસ્સે થઈને બહેન બનેવીને કેદમાં પૂરી દીધા. કેદખાનામાં દેવકીને 7 સંતાનો જન્મ્યા. એ બધાને કંસે મારી નાખ્યા. આઠમા બાળક તરીકે સ્વયં ભગવાન વિષ્ણુ કૃષ્ણ રૂપે દેવકીના પેઠે અવતર્યા. કંસનો કાળ કૃષ્ણ જન્મી ચૂક્યા, તેમણે કંસને મારી નાખ્યો. જે દિવસે કૃષ્ણનો જન્મ થયો એ દિવસને ગોકુળ અષ્ટમી અથવા જન્માષ્ટમી પણ કહેવાય છે. આ દિવસે ભાવિક ભક્તો ઉપવાસ કરે છે અને રાતે કૃષ્ણ જન્મ થયા પછી બીજા દિવસે પારણા કરે છે. આ દિવસે આખો દિવસ મંદિરમાં ભજન કીર્તન થાય છે. ભાવિકો હાથી, ઘોડા, પાલખી, જય કનૈયા લાલ કી નામના હર્ષનાદો કરે છે. ગુલાલ ઉડાડી આનંદ ઉત્સવ ઉજવે છે. જન્માષ્ટમીના દિવસે મંદિરોમાં ભજન કીર્તન ઉપરાંત કૃષ્ણ કથા પણ વાંચાય છે. ઠેર ઠેર મેળા ભરાય છે. લોકમાનવ આ મેળાઓમાં હિલોળા લેતું જોવા મળે છે. આમ આખો દિવસ આનંદ ઉત્સવ ઉજવ્યા પછી રાત્રે 12 વાગે મંદિરોમાં કૃષ્ણ જન્મના દર્શન થાય છે. જશોદા મૈયા કૃષ્ણને પારણે ઝુલાવતા હોય છે. બીજે દિવસે ભાવિક ભક્તો પારણા કરે છે.